Hello everyone, welcome back to my new video. તો ફરીથી મારા બાકાજી કે વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. Day 1 of Krish vlog. And મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ટેરેસ ઉપર. તમે પેલા વેધર હું બોલો, આ રોડ બને એ પહેલા તમે બધું જોઈ લો. જો કેવો મસ્ત રોડ લાગે રોડ હો, ભૂલાઈ ગયું મિત્રો, જોઈ લો. અને મિત્રો, હજી પતંગ બધા ચગાવે, બોલો. આ મિત્રો, હવે ભાવનગર વાળા કેદી પતંગ મૂકશે એ નથી ખબર. આજે આ પહેલો મહિનો પૂરો થવા આવી ગયો, બોલો. લગભગ તો લાસ્ટ ડે કંઈક 29 તારીખ જેવું કંઈક થયું હશે, બરાબર છે. અને અમે બોર્ડ રાવ આપણું, બરાબર છે. એ મિત્રો, વેધર દેખાડી દઉં, બરાબર છે. પહાડ નથી દેખાતા, સાંજે આવું તો દેખાડીશ, બરાબર છે. બાકી તો મિત્રો, હવે નેક્સ્ટ વ્લોગમાં જોઈ લેજો. અને મિત્રો, આ બધું જો કેવું મસ્ત લાગે. ઓહો મિત્રો, અત્યારે કેટલું ને મને હું અત્યારે કેટલા બપોરે 2 વાગે આવ્યો, બરાબર છે. મને એમ નથી લાગતું કે તડકો છે. એટલે મિત્રો, આવું બધું છે. અને આપણે સામે જઈને છે ને બ્લોગ બનાવતા હતા, ખબર છે તમને, ખબર જ છે. વેધર જોઈ લો. ઓહો હો. ચાલો મિત્રો, હવે આજનો ડે 1 આપણે ચાલુ કરી દઈએ છીએ. આજને આપણે હું હું બાકાજી બોલાવી તો તમે વિડીયોના એન્ડ સુધી જોજો, બરાબર છે. અને આ વિડીયો તમને જોવાની મજા આવે તો લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ ફોલો કરી દેજો. ન મજા આવે ને તો લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ ફોલો કરી દેજો, બરાબર છે. તો હાલો, હવે આપણે ડે 1 ચાલુ કરી દઈએ, તો કન્ટિન્યુ. મિત્રો, આવી ગયા આપણે ઘરે. એમાં એવું હતું મિત્રો, આપણે ગયા હતા એક જરૂરી કામ હતું બહાર રખડવા. કહેવાય એમ નથી, બાકી તમને કે ઓહો ગાઈસ, ગરમી નથી થતી, આમ તો ઠંડી લાગે તો નથી તમે બધા મફલર મફલર. એટલે મિત્રો, આવું બધું છે. આજનો દિવસ day 1 of Krish vlog ખતમ. ડે 1 આપણો. આમ તો મિત્રો, આપણે day 1 of Krish vlog નવું એટલે કરવું છે, બરોબર છે, આપણે ડાયલોગમાં. એટલે આ કેવું લાગે તમે જરાક મને કોમેન્ટમાં કહી દેજો. બાકી તો મિત્રો, તમને બધાને ખબર જ છે. એ ઓહો, જોવો તો અહીંયા હું લખું કે જો ચોથો માળ, પછી એરો, પછી આ બીજો માળ, પછી એરો ઉપર. એટલે મિત્રો, ચોથો માળ આ છે અને બીજો માળ ઉપર, એવું કોકી લખવું. એ કોને લખવું કહો? આ સામેના ફ્લેટમાં જે ભાઈ રહે છે ને, એ ભાઈએ લખેલું છે આવડું આ, બરોબર છે. એટલે એ ભાઈ છે ને મારા વિડીયોમાં આવે જ છે, તમે જોઈ લેજો, બરોબર છે. તમે અનુવાદ કરી લેજો કોણ છે ને કોણ નહીં, વિચાર લેજો અનુવાદ, સોરી, બરોબર છે. એટલે તમે વિચારી મને કહેજો, કોમેન્ટ કરી દેજો, એટલે એ ભાઈને ખબર પડે. બીજે વખત આવું કરવું નહીં. નીચે પાર્કિંગ લખ્યું છે. કઈ વાંધો નહીં મિત્રો, આવું બધું બાકાજીકી નાના મોટી હાલી આપણી લાઈફમાં, બરોબર છે. દરરોજ આવી નાની નાની બાકાજીકી બોલાવી છીએ આપણે.
આપણે એ તો બીજે તો બોલાવે છે ને, આ તો કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, હવે આજે ડે 1 આપણો ખતમ કરી દઈએ. હવે ડે 1 2 કાલે ચાલુ કરી દઈએ, બરાબર છે? તો કન્ટિન્યુ. તો hello everyone, day 2 Krish vlog 01. And guys, તમને બધાને એમ હતું કે ક્રિશભાઈ તમે હું ખાલી વિડીયો જ બનાવો છો, ભણવાનું કંઈ નથી કરતા. એન્ડ ગાઈસ, આપણે મિત્રો કેટલા દિવસથી પેપર આવે છે હમણાં, એટલે તૈયારી કરે છે, બરાબર છે. મારામાં ટેલેન્ટ કેટલું કહું તમને, એક કલાકની અંદર છે ને બે વખત એ વિભાગ છે ને વાંચી લીધા. આટલા તો અમારામાં ખાલી ટેલેન્ટ છે. તમે છે ને લાઈક, સબસ્ક્રાઈબ ફોલો કરી દેજો, સપોર્ટ જોવે છે. એટલે મિત્રો આપણે પેપર આવે એટલે તૈયારી કરું ને એટલે એકાત્રે એકાત્રે બ્લોગ મૂકવું. બાકી તો મિત્રો તમને બધાને ખબર જ છે, આપણે દરરોજ વિડીયો આવે જ છે, બરાબર છે. આવતા હતા પહેલાં, અત્યારે નથી આવતા, બરાબર છે. અને મિત્રો પહેલાં આપણે અત્યારે આપણે ડેઈલી છે ને શોર્ટ વિડીયો આવે, બરાબર છે. એટલે મિત્રો આવું બધું આપણે છે, બરાબર. ડિજિટલ પેપર વયું જાય, બરાબર છે. એટલે આપણે કન્ટિન્યુ દરરોજ વિડીયો કરી નાખશું અને શોર્ટ વિડીયો તો દરરોજ આવે જ છે, એ તમે બધા જોવો જ છો, મને ખૂબ ખૂબ ખબર જ છે, બરાબર છે. તો મિત્રો આવું બધું છે બાકી સિટીમાં. અત્યારે મારે વચાઈ ગયું છે એટલે મેં વ્લોગ શરૂ કરી દીધો હતો, બરાબર છે. એટલે વ્લોગ બનાવી ક્યારે એ તો આપણને ખબર નથી ક્યારે કાલે મિત્રો ક્યાં ક્યાં રખડ્યા, મને ખુદને નથી ખબર. વ્લોગ બનાવવાનું ભૂલાઈ જ ગયું હતું મને. એમ હતું કે વ્લોગ મેં બનાવી નાખો, બરાબર છે. તો ઘરે પછી રસ્તામાં વર્તી કે આવ્યો હતો ને રસ્તામાં અડધે વચ્ચે મને ખબર પડી કે વ્લોગ તો આપણો બાકી હતો બનાવવાનો. પછી હું મિત્રો ઘરે આવીને વ્લોગ બનાવ્યો, રસ્તામાં મેં વ્લોગ ન બનાવ્યો. મિત્રો આવું બધું છે. હવે બાકાજીકીમાં તો બરાબર છે. તો તમે વિડીયો એન્ડ સુધી જોજો, કન્ટિન્યુ. ભાઈ મારા કોલેજ અત્યારે આપણે આવી ગયા અત્યારે જ ઉપર બાકાજીકી બોલાવા. હું તમને એક વસ્તુ દેખાડવા જો, પેલા કબૂતર જોઈ લો. ઓ ભાઈ ભાઈ, કબૂતર કબૂતર નેક્સ્ટ લેવલ. સુરત તો તે દબી ગયો છે, એટલે વાદળા ઘેરાઈ ગયા છે. તમને દેખાડું હું વસ્તુ નાખ્યા, જો લાઈટ હો. ઓહો, તે તો ઠેર સુધી નથી. આમ તો ઓલી ગામ એટલે પૂગી તમે જોવું ને કબૂતરી જોતા યાર, આજ તો તમને બધું દેખાડી દઉં. તો મિત્રો આવું બધું છે, તમે બધા લાઈક સબસ્ક્રાઈબ ફોલો કરી દેજો, બરાબર છે. આ બે મૂડી જ જવાનું, બહુ નાખી દીધું. ક્યાં ક્યાં સુધી નાખી તો જો અમે સુધી મને દેખાય છે, ઓલા ખૂણા ઓલા ફ્લેટ સુધી જો ઝૂમ દેખાડું. આપણા ફ્લેટ દેખાય ને ત્યાં સુધી તો મને ખુદને દેખાય છે, બાકી તો પછી નથી દેખાતી. આગળ આપણું જો બંગલો ઉપર ચડીને, અમે ઉપર ચડીને તે તમને છે ને ઓલો દેખાડું વ્યૂ.
Krish vlog day 2 of Krish vlog 01, આમ તો ભૂલાઈ ગયું, ડે 2 ક્રિશ વ્લોગ 01. આજે મિત્રો આપણો ડે 2 આવી રીતે ખતમ થઈ ગયો. હવે કાલે આ તમને વ્લોગ જોવા મળી જશે. કાલ છે શનિવાર, લગભગ શનિવાર છે હો, ખબર નથી, આ જે વાર હોય આપણે આપણે વિડીયો બનાવવાનું કામ છે. તો મિત્રો આવું બધું છે, બરાબર છે. બાકી આ વ્લોગ તમને કેવો લાગ્યો, બરાબર છે, તમે જરાક મને કમેન્ટમાં કહી દેજો. મને ખબર છે તમને જોવાની મને જ મજા આવી હોય, કેમ કે ઘરે ને ઘરે રહ્યા હોવ તો ક્યાંથી મજા આવે. અને મિત્રો આ લાઇટ હવે થોડાક દિનની અંદર શરૂ થાય એટલે તમને બતાવી દે, બરાબર છે. બાકી તો મિત્રો આવું બધું છે આજના દિવસમાં. તો ચાલો મિત્રો, હવે આપણે આ બ્લોગને અહીંયા એન્ડ કરી દઈએ છીએ. જો તમને આ બ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો. હું તમારો પ્રિય ક્રિશ, કાલે નવા બાકાજીકીના વિડીયોમાં મળું. ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી રામ, જય હિન્દ, જય માતાજી એન્ડ ગાઈસ, બાય બાય.